ભુજના ઐતિહાસિક સ્મૃતિવન ખાતે ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા આયોજિત પંચ દિવસીય કચ્છ સાહિત્ય ઉત્સવ અસાંજી અસ્મિતા જો ઓછો પોતાની પૂરી ભવ્યતા સાથે આગળ વધી રહ્યો છે. ગત 25મી ડિસેમ્બરથી શરૂ થયેલા આ મહોત્સવના ત્રીજા દિવસે સવારનું સત્ર ભૂલકાઓના નામે રહ્યું હતું. સ્મૃતિવનના રમણીય વાતાવરણમાં કચ્છી બાળગીતો અને બાળવાર્તાઓનો વિશેષ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રાથમિક શાળાના બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સોનબાઈ રવિયાના કુશળ સંચાલન હેઠળ યોજાયેલા આ સત્રમાં ભારતીબેન ગોરે પોતાની આગવી શૈલીમાં કચ્છી ભાષામાં બાળ વાર્તાઓ પીરસી હતી, જ્યારે કૃપાબેન નાકરે મધુર અવાજે કચ્છી બાળગીતો રજૂ કરીને બાળકોને મંત્રમુગ્ધ કર્યા હતા. માતૃભાષામાં સાહિત્યનું આ પીરસણ બાળકોમાં પોતાની સંસ્કૃતિ પ્રત્યેની રુચિ જગાડવામાં સફળ રહ્યું હતું. આજે સાંજનું સત્ર યુવા કવિઓના નામે રહેશે, જેમાં વિષ્ણુ ગોરના સંચાલનમાં કચ્છી યુવા પ્રતિભા કવિ સંમેલન યોજાશે. આ પૂર્વે ઉત્સવના બીજા દિવસે કચ્છના ઐતિહાસિક વારસા અને સ્થાપત્યોના જતન અંગે ગહન ચર્ચાઓ કરવામાં આવી હતી. બીજા દિવસના પ્રથમ સત્રમાં વક્તાઓએ વધતા પ્રવાસીઓના ધસારાને ધ્યાને રાખીને કચ્છના સ્થાપત્યોના દસ્તાવેજીકરણ અને તેના સંવર્ધન પર ભાર મૂક્યો હતો. પૂર્વ સાંસદ પુષ્પદાન ગઢવીએ કચ્છની વ્રજભાષા પાઠશાળા અને પ્રાગમહેલની દફતર ભંડારની વિગતો આપી હતી. લેખક સંજય ઠાકરે વિશ્વની પ્રથમ સેલોર વાવ ધોળાવીરામાં હોવાની રસપ્રદ માહિતી આપી હતી. તો નરેશ અંતાણીએ ધરતીકંપ બાદ કચ્છ મ્યુઝિયમના નવીનીકરણ અને શિલાલેખોના દસ્તાવેજીકરણ અંગે પ્રકાશ પાડ્યો હતો. કેળવણીકાર હરીશ ધોળકિયાએ નષ્ટ થઈ રહેલા સ્મારકોને બચાવવા માટે લાલબત્તી ધરીને સામાજિક જાગૃતિની હિમાયત કરી હતી. મનન ઠક્કરના સંચાલનમાં યોજાયેલા આ સત્રમાં મહોત્સવના સંયોજક ડોક્ટર કાશ્મીરા મહેતા સહિતના મહાનુભાવોએ વક્તાઓનું સન્માન કર્યું હતું. શુક્રવારની સાંજ કવિતા અને સંગીતની જુગલબંધીથી મહેકી ઉઠી હતી. જયંત જોશી શબાબના સંચાલનમાં યોજાયેલા કચ્છ કવિ સંમેલનમાં કવિઓએ પોતાની રચનાઓથી શ્રોતાઓને તરબતર કર્યા હતા. દિવસના અંતે નંદલાલ છાંગા અને તેમના ગ્રુપ દ્વારા રજૂ કરાયેલા કચ્છી સંગીતના સુરોએ સ્મૃતિવનના પરિસરમાં લોકકલાનો જાદુ વિખેર્યો હતો. આગામી 29મી ડિસેમ્બર સુધી ચાલનારા આ મહોત્સવમાં કચ્છી અસ્મિતાના વિવિધ પાસાઓ ઉજાગર થતા રહે છે.
કચ્છ સાહિત્ય ઉત્સવ ચાલી રહ્યો છે. આ 5 દિવસનો ઉત્સવ છે, જેમાં કચ્છની કલા, સંસ્કૃતિ અને સાહિત્યને ઉજાગર કરતો આ ઉત્સવ છે. કાલાઘોડા લિટરેચર ફેસ્ટિવલ કે જયપુર લિટરેચર ફેસ્ટિવલ થતા હોય ત્યારે જૂની પેઢી નવી પેઢી સાથે સંકળાય, પોતાની સંસ્કૃતિ, પોતાના સાંસ્કૃતિક વારસા ઉપર, સાહિત્ય ઉપર ગૌરવાન્વિત થાય. તો આ જ પ્રકારનું કામ અત્યારે તમે જુઓ કે પુષ્પદાનભાઈ બોલી રહ્યા હોય અને 18 વર્ષની દીકરી સાંભળી રહી હોય અને એને મેન્યુસ્ક્રિપ્ટમાં કામ કરવા માટે, રિસર્ચ કરવા માટે પ્રેરાય, તો આજ આપણે પેઢીનું ઘડતર કરીશું ને. કચ્છનો ઇતિહાસ, કચ્છનું સાહિત્ય, કચ્છનો સાંસ્કૃતિક વારસો, નવા કવિઓ, જૂના પ્રશિષ્ટ સાહિત્ય, નવા લેખકો, જૂના લેખકો, આ બધા સાથે મળીને વિશેષ ચર્ચાઓ કરશે. અલગ અલગ પેનલ ડિસ્કશન્સ છે, કવિતાઓના મુશાયરાઓ છે, સાંસ્કૃતિક કાર્યક્રમો છે, લોક સાહિત્યના કાર્યક્રમો છે, ગરબાઓ છે.
એ ખૂબ જ એક અગત્યનો મારા મને છે વિચાર, અને એનું નામ છે કચ્છ સાહિત્ય ઉત્સવ. અને કચ્છી में કે પાણ ચવંતા કે અસાંજી અસ્મિતા જો ઉત્સવ ઓછો, અસાંજી અસ્મિતા જો ઓછો. હવે આ કાર્યક્રમ છેલ્લા 4-5 વર્ષથી કચ્છી સાહિત્ય એકેડેમી દ્વારા અને ગુજરાત સાહિત્ય એકેડેમી દ્વારા કરવામાં આવી રહ્યો છે. અને આવા ઉત્સવો અને આ જે સાહિત્યનો છે ને એ ખૂબ જ જરૂરી છે. અને આવા ઉત્સવો કે આવા આશ્રયો રાજ્યાશ્રય વગર શક્ય નથી હોતા. અને એમાં મને જણાવતા આનંદ થાય છે કે ગુજરાત રાજ્ય તરફથી ગુજરાત સાહિત્ય એકેડેમીના માધ્યમથી મને લાગે આ કાર્યક્રમ કચ્છ જિલ્લાને મળ્યો છે, એ કચ્છનું સૌભાગ્ય છે. આવા કાર્યક્રમ હું તો માનું છું કે દરેક દરેક જિલ્લામાં થવા જોઈએ, પોતાની પોતાની અસ્મિતાને ઉજાગર કરવા માટે. આજે જે કાર્યક્રમમાં મેં વક્તવ્ય આપ્યું અને મારી સાથે હરેશભાઈ ધોળકિયા, સન્માનીય હરેશભાઈ ધોળકિયા, નરેશભાઈ અંતાણી અને સંજયભાઈ ઠાકર હતા. એમણે કચ્છનો પુરાતત્વીય વારસો અને એનો દસ્તાવેજીકરણ એ વિષય હતો. હવે એ વિષય તો કચ્છનો વિકાસના માટેની વાતો એમાં ઘણી થાય, દસ્તાવેજીકરણ થયું છે કે નહીં એની પણ ઘણી વાતો થાય. તો આપણે સૌ જાણીએ છીએ કે કચ્છને બારે અત્યારના વર્તમાન સમયમાં થોડા સમય પહેલાં એ રીતે ઓળખાણું કે કચ્છ એક દુષ્કાળી મુલક છે, કચ્છ નિગ્લેક્ટેડ પ્લેસ છે, કચ્છની અંદર કાંઈ છે જ નહીં, આવી એક સામાન્ય વાતો હતી. પરંતુ જ્યારે કચ્છના પ્રત્યે રાજ્ય તરફથી ધ્યાન દેવામાં આવે, કચ્છની અંદર જે પુરાતત્વીય વારસો છે એનું જે ઉજાગર કરવામાં આવે, એનું ડોક્યુમેન્ટેશન સમક્ષ પ્રજા સમક્ષ મૂકવામાં આવે, ત્યારે ખરેખર કચ્છની દ્રષ્ટિકોણ, કચ્છના વિષયનો દ્રષ્ટિકોણ એક બદલી જાય. કચ્છનો પુરાતત્વીય વારસો તો એક અદ્ભુત છે. હવે એ ધોળાવીરાના સંસ્કૃતિ, ઇન્ડસ વેલી કલ્ચર આપણે ગણીએ, સરસ્વતીનો કિનારાની વસાહતોનો વાત કરીએ તો એ બધી વાતો છે. કચ્છની અંદર એક એક પુરાતત્વીય વાતો છે. આજે લાખો કરોડો વર્ષના ફોસિલ્સ ઉપરથી એ આપણે ડેટિંગ મળે જૂનું, એના પછી હજારો વર્ષના પીરિયડ મળે. ધોળાવીરાના 2,500-3 હજાર વર્ષ પહેલાં બહુ જ એક વિકસિત શહેર હતું, એની ગટર વ્યવસ્થાઓ બધી સુવ્યવસ્થિત હતી, પાણી વ્યવસ્થા સુવ્યવસ્થિત હતી, એના ડોક્યુમેન્ટેશન આપણે ઘણા જાણવા મળે છે. કચ્છની અંદર ધાર્મિક સ્થળો, કચ્છના કિલ્લાઓ, કચ્છના મહાન વ્યક્તિઓની મુલાકાતો, એ બધા વિશે ખૂબ ખૂબ જાણવા મળે છે. નવી પેઢીને મારી ખાસ આગ્રહભરી વિનંતી છે કે આપ આમનાથી થોડી જાણકારી મેળવો. આ જાણકારી મેળવવાથી જે કચ્છને અને દેશને ફાયદો થશે કે એ તો જુદી વાત છે, પરંતુ આવી માહિતી મેળવવાથી દરેકને પોતાના જ્ઞાનમાં વૃદ્ધિ થાય અને પોતાને ફાયદો થશે.
આ જાતનો ફાયદો જુવાન પેઢીમાં આવે, એને ઉજાગર થાય, એના માટેના આ કાર્યક્રમ એના આયોજકોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આપના માધ્યમથી મારી વિચાર આપને વિનંતી છે કચ્છના લોકોને ખાસ કરીને કે ભાઈ, આપણે જે પદ અને પૈસો મેળવો, તમે સુખ મળશે તમને કદાચ, પણ એ મેળવવાની સાથે સાથે તમને ઉર્જા મળે ક્યાંથી, ચેતના ક્યાંથી મળે, તમારો નિજાનંદ ક્યાંથી મળે? એના માટેનું એક જ માધ્યમ હોય તો એ છે સાહિત્ય. સાહિત્યમાં તમે એમાં વિદ્વતા પ્રાપ્ત કરો કે નહીં, પરંતુ જો એની શરણાગતિ સ્વીકારશો તો પણ તમને આનંદ મળશે, નિજાનંદ મળશે. અને આ જાતના કલ્ચરિક વિશ્વાસ જ્યારે કોઈ બી પ્રદેશમાં એક લો એન્ડ ઓર્ડર બરાબર હોય, આર્થિક સમૃદ્ધિ હોય, ત્યારે આવા કાર્યક્રમો છે. એ સુવર્ણકાળની હું તો એને કાળ ગણું. તો આવા કાર્યક્રમો આજે ઘણી છે. આપણે ગુજરાત રાજ્યમાં આપણે સૌ સદભાગ્ય છીએ કે ગુજરાત રાજ્યમાં આવા કાર્યક્રમો થઈ રહ્યા છે. એના માટે ગુજરાત સરકારને ધન્યવાદ, આજે કચ્છ ગુજરાત સાહિત્ય એકેડમીને ધન્યવાદ. એના સાથેના જે કોઈ આ લોકો સહયોગી સંસ્થાઓ છે, કચ્છ યુનિવર્સિટી છે, પછી આપણે કચ્છ મિત્ર છે, બીજી બીજી સંસ્થાઓ છે, એને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપો. આવા કાર્યક્રમો અમારી નવી પેઢીના માટે ખૂબ ઉપયોગી બને, એ નવી પેઢીને ખૂબ પ્રગતિ થાય, નવી પેઢી ખૂબ સુખ સમૃદ્ધ થાય એવી મારી બધાને શુભકામનાઓ. જય માતાજી, જય હિન્દ.